રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસુરિયાએ બાવીસ જાન્યુઆરી ભગવાન શ્રી રામને સ્વચ્છતા સાથે આવકારવાના આહવાનને લઈ શિવ મંદિર પહોંચ્યા હતા, જ્યાં તેમણે કાર્યકરો અને મહાનુભાવો સાથે સફાઈ કરવા સાથે વડોદરા દુર્ભાગ્યપૂર્ણ હોનારતને લઈ પ્રાર્થના પણ કરી હતી. કામરેજ વિધાનસભા ધારાસભ્ય અને રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસુરિયા આજરોજ શિવ મંદિર પહોંચ્યા હતા. પીએમના ભગવાન શ્રી રામને સ્વચ્છતા સાથે આવકારવાના આહવાનને લઈ તેમણે મંદિર પરિસરની સફાઈ કરી હતી. જેમણે એ વેળાએ વડોદરા ખાતે બનેલા દુર્ઘટનાને અત્યંત દુઃખદ ગણાવતા શોક વ્યક્ત કર્યો હતો. તેમણે તમામ મૃતકોની આત્માને શાંતિ મળે તે માટે ભગવાન શિવને પ્રાર્થના કરી હતી.
આજ રોજ શિવ મંદિરે ગુજરાતની અંદર વડોદરામાં જે દુઃખદ ઘટના ઘટી હતી એ બાળકોના દિવ્ય આત્માને શાંતિ પ્રાપ્ત થાય હેતુ પ્રાર્થના કરી. બાવીસ તારીખે અયોધ્યામાં રામ મંદિરમાં જ્યારે મૂર્તિ પ્રતિષ્ઠાનો ભવ્ય કાર્યક્રમ છે એ પ્રસંગે શિવ મંદિરની અંદર સફાઈ અભિયાન પણ કરવામાં આવ્યું છે. મંદિરો એ ભારતીય સંસ્કૃતિને જીવંત રાખી છે અને સુખ દુઃખમાં માણસને જો ક્યાંય શાંતિ પ્રાપ્ત થતી હોય તો એ મંદિર છે. એ સંસ્કૃતિને આજે પૂરી દુનિયા સ્વીકારી રહી છે ત્યારે પૂરા ભારતની અંદર મંદિર સ્વચ્છતા અભિયાન અને સ્વચ્છતાના આ એક સંદેશ છે અને લોકો સ્વચ્છતા પ્રત્યે જાગૃત રહે એ હેતુસર પૂરા ભારતની અંદર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા, સામાજિક સંસ્થાઓ, તમામ લોકો સ્વચ્છતાના કાર્યક્રમો કરે એ હેતુસર આજે અમારા વિસ્તારમાં ત્રીજા મંદિરની અમે સ્વચ્છતા માટે આવ્યા છીએ. ફરી વખત ગુજરાતની અંદર ઘટના જે વડોદરામાં બની એવી ન બને એવી પ્રાર્થના કરીએ છીએ અને પ્રભુને એવી પ્રાર્થના કરી પરિવાર પર આવી પડેલા દુઃખને સંવેદના વ્યક્ત કરીએ છીએ. સૌને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.
મંદિર પરિસરમાં સ્વચ્છતા અંતર્ગત તેમની સાથે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અને મહાનુભાવો પણ જોડાયા હતા, જે સૌ સંવેદના સાથે પ્રાર્થનામાં જોડાયા હતા. Bureau report, Hind T V news, Surat.